આપણે બધા અત્યારે કળયુગમાં જીવીએ છીએ અને કળયુગમાં આપણે કલ્યાણ કરવું હોય તો કયું માધ્યમ, કયું સાધન, શું કરવાથી? પહેલાં તો કલ્યાણ એટલે શું આપણે જરૂર થોડું સમજી લઈએ. એવી કઈ વસ્તુ આપણા હાથમાં આવે એટલે આપણે એમ કહીએ કે મારું કલ્યાણ થઈ ગયું? એવું કયું લક્ષ્ય છે કે માણસ સિદ્ધ કરે, ત્યાં પહોંચી જાય એટલે માણસ કહી શકે કે મારું કલ્યાણ થયું? માણસ પોતાનું લક્ષ્ય સિદ્ધ કરે, જીવનનું લક્ષ્ય. અને આપણા બધાના જીવનનું લક્ષ્ય શાસ્ત્રો પુરાણો એમ કહે છે કે ઈશ્વરની પ્રાપ્તિ છે. જ્યાં સુધી જીવને ઈશ્વર નહીં મળે ત્યાં સુધી આ જે યાત્રા છે ને જન્મ મરણની, પુનરપી જનનમ પુનરપી મરણમ, એ યાત્રા પૂરી નથી થવાની. મૃત્યુ આવ્યું, મરી ગયા એટલે સમજવું નહીં કે પૂરું થઈ ગયું. નહીં, મૃત્યુને માઇલસ્ટોન માન્યો છે. આપણે ઘણા બધા કિલોમીટર જવું હોય અને એમાં લખ્યું હોય પીઠવડી 15 કિલોમીટર, તો એ માઇલસ્ટોન છે. હજી 15 કિલોમીટર તો આગળ જવાનું છે. એ મૃત્યુ છે એ અંત નથી. એક અર્થમાં મૃત્યુ આરંભ છે. બડી ગહેરી વાત છે આ કે મોત છે એ શરૂઆત છે, આરંભ છે. કારણ કે તુરંત જીવ જન્મ ધારણ કરે છે. અને એટલા માટે શાસ્ત્રોમાં શબ્દ વપરાયો ધ્રુવમ, જન્મ મૃતશ્ચ જાતકસ્ય હિ ધ્રુવ મૃત્યુ. જન્મે છે એ મરે છે, એ તો આપણે બધા જ જાણીએ છીએ ને. અને પ્રત્યક્ષ નજરની સામે જન્મે એ મરે છે, પણ મરે છે એ જન્મે છે. એટલે મૃત્યુ આરંભ છે. એ રીતે અમારે એક સંતો એમ કહેતા કે 100 વર્ષનું આયુષ્ય હોય, 100 વર્ષ, તો 80 વર્ષે ગુજરી જવું એવું કહેતા. એમ 100 વર્ષનું આયુષ્ય હોય તો 80 વર્ષે ગુજરી જવું. 80થી 100 અહીંયા બગાડવા ખોટા, હા, એના કરતાં ક્યાંક જન્મ લઈ અને 20 વર્ષના થઈ જાય.
મને ગમ્યું આ 80થી 100, 80 વર્ષ પછી કંઈ દાંત હોય નહીં, કાંઈ ખવાય નહીં, કાંઈ પીવાય નહીં, કાંઈ પચે નહીં, કાંઈ દેખાય નહીં, ફિલ્મ જોવાય નહીં, ટેલિવિઝન જોવાય નહીં, એટલે ખોટા એ બગાડવાના. 80 વર્ષ પછી ગુજરી જવાનું આનંદથી. હા, તરત આપણો જન્મ થાય. અહીંયા ખોટા અહીંયા ઘડપણમાં 80થી 100 અહીંયા બગાડીએ એના કરતાંય શરૂઆતમાં ન્યા બગાડીએ તો 20 વર્ષના થઈ જાય. હા, અને પાછું બધું ચાલુ થઈ જાય આપણું. હા, આ તો મને એક સંત કહેતા હતા એટલે મેં તમને કીધું. મૃત્યુ અંત નથી, એક અર્થમાં આરંભ છે. હવે આ ચક્કર ક્યારે પૂરું થાય? જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ, જન્મ મૃત્યુ. અને ત્રણે ત્રણ ને દુઃખદાયી માન્યા છે. જન્મ દુઃખ છે, મૃત્યુ દુઃખ છે, જન્મ દુઃખ, મૃત્યુ દુઃખ. અને માતાના ઉદરમાં 9 મહિના રહેવું એ પણ દુઃખ. શંકરાચાર્ય કહે છે, પુનરપી જનનમ પુનરપી મરણમ અને પુનરપી જનની જઠરે શયનમ. જનનીના જઠરમાં શયન. એ તો આપણને ખબર નથી કે પેટમાં કેટલી તકલીફ પડી હતી. ખાટું માં ખાય, દર્દ ગર્ભમાં થાય. તીખું માં ખાય તો દર્દ બાળકને થાય. આ ભાગવતમાં લખ્યું છે. પણ એ આપણે જન્માને એટલે ભૂલી ગયા. એટલા માટે ગર્ભવતી માતાઓએ તમે જુઓ તો બહુ સંયમ રાખવો પડે છે ખાવા પીવામાં, કારણ કે એ જે ખાનપાન કરે એની સીધી અસર એના બાળક ઉપર થાય છે. પણ આપણે જન્માને એટલે એક વિસ્મૃતિ નામની જે પ્રભુની માયા છે એ લાગી ગઈ, એટલે આપણે બધું ભૂલી ગયા. પેટમાં આપણને જે તકલીફ પડી, હા, એ જો આપણને યાદ હોત ને તો ભગવાનને પ્રાર્થના કરત કે ક્યારે હવે મને પેટમાં નહીં નાખતો.